સુરત જિલ્લાની ઓલપાડ પોલીસે માસમા ગામે આવેલા જીઆઈડીસી વિસ્તારમાં ભાડાના ગોડાઉનમાં ચાલતું નકલી ફેક્ટરીનું નેટવર્ક ઝડપી લીધું હતું, જેમાં બ્રાન્ડેડ કંપની વિમલ અને ડવ શેમ્પૂ બનાવતી એક નકલી કંપની પર પોલીસે રેડ કરી હતી, જેમાં નકલી વિમલ, ડવ શેમ્પૂ સહિત કુલ પચાસ પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ જપ્ત કરીને ગોડાઉન ભાડે રાખીને કાળો કારબાર ચલાવનાર ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે આ તમામ પ્રોડક્ટ સુરતમાંથી બિહારમાં સપ્લાય થતી હતી. તમાકુ અને પાન મસાલા ખાતા તેમજ નહાતી વેળાએ શેમ્પૂનો ઉપયોગ કરતા લોકોને એક આંચકો આપે તેવા સમાચાર સુરત જિલ્લામાં સામે આવ્યા હતા. સુરતની ઓલપાડ પોલીસે નકલી વિમલ પાન મસાલા અને ગુટકા તેમજ ડવ શેમ્પૂના રેકેટને ઉઘાડું પાડી દીધું હતું. ઓલપાડ પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે ઓલપાડ તાલુકાના માસમા ગામની સીમમાં આવેલ જીઆઈડીસી વિસ્તારમાં એક કંપનીમાં ગેરકાયદેસર વિમલ અને ડવ શેમ્પૂ બને છે. જે માહિતી મળતા પોલીસે મોડી રાત્રે છાપો માર્યો હતો. નકલી વિમલ અને ડવ શેમ્પૂનો જથ્થો જોઈને પોલીસ પણ ચોંકી ગઈ હતી. હાજર ઇસમો પાસેથી લાયસન્સ નહોતું મળ્યું, જેથી પોલીસે કાર્યવાહી હાથ ધરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.